શહેરા પાસે આવેલ લુણાવાડા હાઈવે માર્ગ ઉપર એચપી પેટ્રોલ પંપ પાસે આજરોજ એક શિક્ષક પોતાની ફોર વ્હીલ ગાડી લઈને પેટ્રોલ પંપ પર હવા ભરાવવા માટે ગયા હતા, ત્યારે ફોર વ્હીલ ગાડીમાં અચાનક આકસ્મિક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોતજોતામાં ફોર વ્હીલ ગાડી ભડભડ સળગી ઉઠી હતી કે જેને કારણે આજુબાજુના સ્થાનિક લોકોએ તાત્કાલિક શહેરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરનો કાફલો તાબડતોબ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફોર વ્હીલ ગાડી ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે ફોર વ્હીલ ગાડીમાં સવાર શિક્ષક સહિત અન્ય એક જણનો આબાદ બચાવ થયો હતો. શહેરા પાસે આવેલ લુણાવાડા હાઈવે ઉપર માર્ગ ઉપર H P petrol pump four wheel ગાડીમાં અચાનક વિકરાળ આગ લાગતા આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું હતું. લુણાવાડા હાઈવે માર્ગ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. બીજી બાજુ શહેરાના હાઈવે માર્ગ ઉપર આવેલ એચપી પેટ્રોલ પંપ પાસે એક ફોર વ્હીલ ગાડીમાં આગની ઘટના ઘટી હતી, તો આજુબાજુના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો ઘટનાને પગલે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થવા પામી હતી, તો આજુબાજુના સ્થાનિક લોકોની સતેજતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. સમગ્ર ઘટનાને લઈ શહેરા લુણાવાડા રોડ ઉપર આવેલ એચપી પેટ્રોલ પંપ ઉપર એક ફોર વ્હીલ ગાડીમાં આગ લાગવાના બનાવને લઈને શિક્ષક ભરતભાઈ રત્નાભાઈ બારિયાએ જણાવ્યું હતું કે તેઓ પોતાના ઘરેથી એચપી પેટ્રોલ પંપ ઉપર હવા ભરાવવા માટે ગયા હતા. ત્યારબાદ તેઓ શહેરા તાલુકામાં આવેલા છાયણા પ્રાથમિક શાળામાં જવાના હતા. આકસ્મિક રીતે ફોર વ્હીલ ગાડીમાં આગ લાગતા ફોર વ્હીલ ગાડી ભડભડ સળગવા લાગી હતી. જો કે આગના બનાવમાં ભરતભાઈ બારિયા સહિત અન્ય એકનો આબાદ રીતે બચાવ થયો હતો. જ્યારે બનાવની જાણ થતાં શહેરા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ફોર વ્હીલ ગાડી ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.